હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ફરાળી શીરો, એટલે કે રાજગરાના લોટમાંથી શીરો બનાવવાના છે. એકદમ પરફેક્ટ બને છે. તો સૌથી પહેલાં એક પેનને ગરમ કરી એની અંદર આપણે એક કપ જેટલું અહીંયા આગળ પાણી અને અડધા કપ જેટલી ખાંડ નાખવાની છે. હવે આપણે મિક્સ કરીશું. તો અહીંયા આગળ સરસ ખાંડ ઓગળવા માંડી છે. ફરીથી આપણે આગળ અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને એક સરખું બરાબર મિક્સ કરી આ રીતે ખાંડ ઓગળી જાય એટલું તમારે પાણી ગરમ કરવાનું છે. હવે ગેસને બંધ કરી દઈશું. ફરીથી હવે કઢાઈની અંદર વન ફોર્થ કપ જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અહીંયા આગળ આપણે રાજગરાનો લોટ લીધો છે, જે એક કપ લીધો છે. હવે એને પણ આપણે ગેસની આંચ ધીમી રાખીને શેકવાનો છે. તો બસ અહીંયા આગળ એકદમ સરસ રીતે તમારે લોટને મિક્સ કરવાનો છે. પહેલાં તમારે વન ફોર્થ કપ જેટલું ઘી લેવાનું છે. પછી તમને લાગે કે હા, ઘી ઓછું છે, તો તમારે આ ટાઈમે બે ચમચી જેટલું ઘી તમારે ઉમેરવાનું છે. જો રાજગરાના લોટમાં વધારે પહેલેથી ઘી ઉમેરીશું તો એકદમ ઘી વધારે લાગે, એટલે અહીંયા આગળ મેં ફરીથી જ્યારે જરૂર પડે તો તમારે ઘી ઉમેરવાનું છે. તમારે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું, જેથી તમારો શીરો એકદમ પરફેક્ટ બને. તો અહીંયા આગળ સરસ આપણો જે લોટ છે તો ફ્લફી થઈ ગયો છે, ફૂલવા માંડ્યો છે. તમને ખ્યાલ આવી જ જશે કે જે લોટ છે તે શેકવામાં એકદમ હલકો થઈ જશે. ત્યારે તમારે જે ખાંડનું પાણી ગરમ કરીને રાખેલું છે તે બધું જ આની અંદર ઉમેરી દેવાનું છે. આ ટાઈમે ગેસની આંચ એકદમ સ્લો કરી તરત તમારે મિક્સ કરવાનું છે, જેથી ગઠ્ઠા ના રહે. તો તમે આ ટેકનિકથી બનાવશો તો તમારો એકદમ પરફેક્ટ શીરો બનશે. હવે આપણે કઢાઈથી અલગ થવા મળે ત્યાં સુધીને એને થવા દેવાનું છે. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો ઘી અલગ થવા માંડ્યું છે, એટલે તમારો જે શીરો છે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, એકદમ પરફેક્ટ આપણો. અહીંયા આગળ તમારે મનપસંદના ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે. શીરો એકદમ તૈયાર છે. લાસ્ટમાં તમારે ભાવે તો તમે થોડો ઇલાયચી પાવડર આની અંદર ઉમેરી શકો છો. તો આપણો આ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રેસીપીથી બનાવશો તો એકદમ પરફેક્ટ તમારો રાજગરાનો શીરો બનશે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchenને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.